જંબુસર તાલુકાના વેડચ પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો. બપોરે 12ના અરસામાં પ્રાપ્ત માહિતી અનુસાર વેડચ પોલીસ સ્ટેશનમાં આજરોજ વેડચ પોલીસ દ્વારા લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ તથા જંબુસર નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સાહેબ તથા વેડચ પીઆઈ બીએમ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સૌથી પહેલાં વેડચ પોલીસ જવાનોની પરેડ યોજવામાં આવી હતી અને ચાવડા સાહેબ દ્વારા તેમનું ઇન્સ્પેક્શન લેવામાં આવ્યું હતું. ત્યારબાદ લોક દરબારમાં હાજરી આપી હતી. આ લોક દરબારમાં ભાજપ મહામંત્રી પિન્ટુભાઈ કારેલી, જિલ્લા પંચાયત માજી સભ્ય લાલાભાઈ ઉર્ફે ધનંજયભાઈ ભટ્ટ, ભૂપેન્દ્રસિંહ વેડચ, સરપંચ શ્રી વેડચ ગ્રામ પંચાયત ઉબેર તથા આજુબાજુ ગામના સરપંચો, સભ્યો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે મયુર ચાવડા સાહેબ દ્વારા લોકોને ચોરી કે ટ્રાફિક વિશેનો પ્રોબ્લેમ વિશે માહિતી મેળવી હતી તથા જેમ બને તેમ લોકો પોલીસ સ્ટેશનમાં આવવા કરતાં સમાધાનનો રસ્તો હોય તો તેની ઉપર વધુ ધ્યાન આપવા અપીલ કરી હતી. સાયબર ગુનાઓને જલ્દી રોકી શકાય તે માટે હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરવા તથા 1930 નંબરની જાણ દરેક લોકો સુધી પહોંચાડવા જણાવ્યું હતું તથા દરેક વ્યક્તિએ લાયસન્સ અને હેલ્મેટના નિયમોનું ફરજિયાત પાલન કરવા જણાવ્યું હતું તથા વેડચ પોલીસ સ્ટેશનના કામકાજ વિશે લોકો સંતુષ્ટ છે કે કેમ તેની પણ માહિતી લીધી હતી. જેમાં દરેક વ્યક્તિએ વેડચ પોલીસ સ્ટેશનની કામગીરી સારી છે, કોઈને પણ ખોટી રીતે હેરાનગતિ થતી નથી તથા બધા હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રહે છે.